અકળાવતી એકાંતની નાજુક ક્ષણે ઈવાને મરવા માટે પ્રેરિત કરી દીધી હતી. ઝેર પોઈઝનના પાવડરનું બોક્સ હતું. તે ઊભી થઈને એ લેવા જતી હતી. બરાબર એ જ સમયે એના દરવાજા પર ટકોરો પડ્યો. ઈવાના હાથમાંથી તે પાવડરનું બોક્સ પડી ગયું. "કોઈ ઘરમાં છે? બહાર બહુ તોફાન છે. હું ફસાઈ ગઈ છું." કોઈ બહારથી મદદની કોઈ પોકાર કરતું હતું. ઈવાને પળવાર તો ખબર જ ન પડી કે શું કરવું. "પ્લીઝ, દયા કરીને દરવાજો ખોલો ને." થોડીવાર પછી ફરીથી અવાજ આવ્યો, "બસ આજની રાત આશ્રય આપી દો." ઈવા એમ જ ઊભી રહી હતી. દરવાજા પરથી કોઈના પગલાંના પાછા ફરવાનો અવાજ આવ્યો. કદાચ પેલો અજાણ્યો આગંતુક નિરાશ થઈને પાછો ફરી રહ્યો હતો. ઈવાએ એકદમ દોડી અને દરવાજો ખોલ્યો. વીસેક વર્ષની એક છોકરીએ પાછળ ફરીને જોયું. "ઓહ, thank you very much," કહેતી અને સસ્મિત ઉમેર્યું, "જુઓને, અચાનક જ તોફાન ચાલુ થઈ ગયું. કેટલો બરફ પડે છે અને હું રસ્તામાં જ ફસાઈ ગઈ છું. અજાણ્યા વિસ્તારમાં હું ભૂલી પડી છું." પેલી છોકરી નોન સ્ટોપ બોલી જતી હતી. ઈવા હજુ દરવાજે ઊભી હતી અને તે છોકરી ઘરમાં પ્રવેશ કરી ચૂકી હતી. "ઓહ સોરી મેમ, હું તો અંદર આવી ગઈ. તમે પણ હવે અંદર તો આવી જાઓ." આગંતુક ઈવાને ઘરમાં લઈ આવી. "મારું નામ ગેલિના સ્મિથ. અરે, લાઈટ નથી? વાંધો નથી, મારી પાસે બેટરી છે." અને એણે બેટરી ચાલુ કરી. નાના એવા રૂમમાં અજવાળું થઈ ગયું. છેલ્લા કેટલાક સમયથી એકાકી જીવતી ઈવા તેની ભૂતકાળની બિહામણી ક્ષણોથી ડરીને અંધકારમાં રહેવા ટેવાયેલી હોઈ તેની આંખો બેટરીના ચમકતા અજવાળાથી અંજાઈ ગઈ. ઈવાએ પોતાની જાતને સંભાળતા ફ્લોર લેમ્પ ચાલુ કર્યો અને બોલી, "છોકરી, મને તીવ્ર રોશની નથી ગમતી. તારી બેટરી બંધ કર." ઈવા ચહેરો ફેરવી ગઈ. ગેલિના હવે સ્વસ્થ હતી. તે ઈવાને નીરખી રહી. ચોળાઈ ગયેલું ઢીલું ગાઉન અને વિખરાયેલા વાળ, નિસ્તેજ ચહેરો અને સાવ નંખાઈ ગયેલું શરીર. ગેલિના મૂંઝાઈ ગઈ. વિચાર્યું કે તે ખોટી જગ્યાએ આવી. "બેક યાર્ડમાં ગેસ્ટ રૂમ છે. તું ત્યાં જા અને હીટર ચાલુ કરીને સૂઈ જા. સવારે જતી રહેજે." ઈવાને એક તરફ આ છોકરીની દયા આવતી હતી, બીજી જ તરફ આંતરિક રીતે તેના એકાંકી જીવનમાં કોઈની દખલની નારાજગી થતી હતી. સવારે ખુશનુમા હૂંફાળો તડકો હતો. ઈવા બેઠી હતી ત્યાં ગેલિના આવીને બોલી, "તમે તો પ્રખ્યાત પિયાનોવાદક ઈવા છો ને? ઓહ ગોડ, તમે નહીં માનો પણ હું તમને શોધતી જ અહીં નિકોલાવેસ્ક આવી હતી અને જુઓ તો ખરા કેવા સંજોગોમાં આપણે અણધાર્યે મેળાપ થયો." ગેલિના ખુશીથી ઊછળી જ પડી. ઈવાને નવાઈ હતી કે ગેલિનાએ કેવી રીતે તેને ઓળખી. "ગેલિના," એ ઉત્સાહથી ઉમેર્યું, "મેડમ ઈવા, નાનપણથી લઈને અત્યાર સુધી હું તમને દેવીની જેમ ચાહતી હતી." એણે આવેશમાં ઈવાના બંને હાથ ચૂમી લીધા. "મેમ, હું તમારી બહુ મોટી ફેન છું. તમારા પ્રોગ્રામ જોઈને જ મોટી થઈ છું. તમે મારા આદર્શ છો. મેમ, કોન્સર્ટ્સમાં પિયાનો વગાડતા જોઈને મેં પણ પિયાનોની તાલીમ લીધી હતી. ઓહ મેમ, હું આજે ખૂબ જ ખુશ છું." ગેલિનાની ખુશી સમાતી નહોતી. "હું ઘરેથી જીદ કરીને એ 10 દિવસ માટે હું તમારા શહેરમાં આવી હતી, ફક્ત તમારી તલાશમાં. આટલા દિવસોથી હું ઈવા મેડમ તેમને શોધતી હતી. હું લગભગ નિરાશ જ થઈ ગઈ હતી ત્યાં જ તમારો ભેટો આજે થઈ ગયો.
ઈવા તો નવાઈથી ગેલિનાને બોલતી જ જોઈ રહી હતી. આખા નિકોલાવેસ્ક શહેરમાં કોઈ એને ઓળખતું નહોતું. કોન્સ્ટન્સ અને પિયાનો જેવા શબ્દો તો જાણે વર્ષો પછી સાંભળ્યા હોય એવું ઈવાને લાગ્યું. પણ તને કેવી રીતે ખબર પડી કે હું અહીં નિકોલાવેસ્ક છું? ઈવાએ પૂછ્યું. Oh ma'am, it's so easy. યાદ છે, તમે મ્યુઝિક વર્લ્ડ નામના એક મેગેઝિનમાં ઇન્ટરવ્યૂમાં તમોએ કીધેલું કે જીવનના પાછલા વર્ષો તમને નિકોલાવેસ્ક શહેરમાં વિતાવવા ગમશે એવું તમે કહ્યું હતું. બસ એ જ વાતને પકડીને હું અહીંયા આવી ગઈ. મને ચોક્કસ ખાતરી હતી કે તમે મને જરૂર મળી જશો અને કાલે રાત્રે ગેસ્ટરૂમમાં મેં તમારો ફેમિલી ફોટો જોતાં મને મંઝિલ મળી. પ્લીઝ મેમ, હું ઘણી આશા સાથે વિનવું છું, થોડા દિવસો માટે તમારી સાથે રહેવા દો. મને બસ તમારી પાસેથી પિયાનો વાદન શીખવું છે. ગેલિના વિનવી રહી ઈવાને પણ ઈવાએ નક્કી કરી રાખ્યું હતું કે એ હવે પિયાનો હાથ નહીં લગાડે. મેમ, મારા બદલે જો તમારી પોતાની દીકરી હોત તો શું તમે એને પણ ના જ પાડી હોત? આ ગેલિના નહીં પણ તમારી દીકરી તમને વિનંતી કરી રહી છે એમ સમજીને માની જાઓ પ્લીઝ. ગેલિનાએ છેલ્લા પ્રયત્ન કરતાં કહ્યું. ગેલિનાએ અજાણતાં જ ઈવાની દુખતી નસ પર હાથ રાખી દીધો હતો. તેની દીકરી એલેનાની યાદથી ઈવાની આંખ ભરાઈ આવી. એણે પહેલીવાર નિરખીને ગેલિનાને જોઈ. સપ્રમાણ દેહલતા, ગોળ સુંદર મોં, લાંબા કાળા વાળ, નિર્દોષ હરિણી જેવી આંખો. અદલ એલેના જેવી જ આંખો હતી. ગેલિનાની નિર્દોષતા અને અલ્લડતાનો એવો સંગમ જે ભાગ્યે જ જોવા મળે. ઈવાને લાગ્યું કે ગેલિના નહીં પણ તેની દીકરી વિનવી કરી રહી છે. ચાલ મમ્મી, પ્રેક્ટિસ ચાલુ કરીએ. અને એલેનાની યાદમાં ઈવાએ નિર્ણય કરી લીધો, હું તેને શીખવાડીશ પણ મારી અમુક શરતો છે. મિત્રો, વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. તમારી બધી જ શરતો મંજૂર છે ma'am, thank you so much. ગેલિના એનો હાથ પકડીને હલાવી રહી હતી. 2 દિવસ પછી મને સવારે 10 વાગે અહીં જ મળજે અને નિયમિત આવજે અને અનિયમિતતા મને પસંદ નથી. ટ્યુશન દરમિયાન બીજી ફાલતુ વાતો પણ નહીં કરવાની. કોઈ ફી નથી આપવાની. મારી આ શરત રહેશે. આટલું કહીને ઈવા અંદર જતી રહી. ગેલિના 2 દિવસ પછી આવી તો આખા ઘરની રોનક જ બદલાયેલી હતી. ધોવાયેલા પડદા, સાફસફાઈ ગોઠવાયેલું ફર્નિચર ઉડીને આંખે વળગતું હતું અને ઈવા એ તો સાવ જ બદલાઈ ગઈ હતી. પિંક સૂટમાં સજ્જ ઈવા એકદમ તરોતાજા લાગતી હતી. Wow ma'am, you look wonderful. Galina બોલી. ઈવા હસી પડી. જાણે કેટલાય દિવસો પછી ઈવા મુક્ત હસી. એ પછીના દિવસોમાં ઈવાનું એ કોટેજ સવારથી સાંજ પિયાનોના સૂરથી ગુંજવા લાગ્યું. ઈવા ખૂબ તલ્લીનતાથી ગેલિનાને શીખડાવતી હતી. ગેલિના પણ એટલી જ કુશળતાથી બધું ગ્રહણ કરી રહી હતી. ગેલિનાની તીવ્ર યાદશક્તિ ધરાવતી હોઈ બધું જલ્દીથી એ બધું શીખી લેતી હતી. ઈવા પણ જાણે પોતાનું એકાકીપણું, માનસિક પરિતાપ બધું જ ભૂલીને નવેસરથી જીવનમાં ગોઠવતી જતી હતી. ગેલિના નામની ચિત્રકાર જાણે પોતાના વ્યક્તિરૂપ બ્રશથી ઈવાના કાળા પડી ગયેલા જીવનમાં રંગો ભરી રહી હતી. ઈવાને પણ આ રંગીન જીવન ગમવા લાગ્યું હતું. આમને આમ એક મહિનો ક્યાં પસાર થઈ ગયો ખબર જ નહીં પડી. આજે ગેલિનાને બહુ મોડું થઈ ગયું. ઈવા તૈયાર થઈને ગેલિનાની રાહ જોતી હતી. રોજ 10ના ટકોરે હાજર થઈ જતી ગેલિના 10:30 થયા તોય આવી નહોતી. ઈવાને ચિંતા થઈ. ગેલિના વિશે એને બહુ ઓછી ખબર હતી. એ નિકોલાવેસ્કમાં ક્યાં રહે છે એ પણ ઈવાએ પૂછ્યું નહોતું. ત્યાં મેમ, હું આવી ગઈ. ગેલિનાએ ઘરમાં આવતાં જ કહ્યું. ઈવાએ કંઈ જ ન કહ્યું. બંનેએ પ્રેક્ટિસ ચાલુ કરી. પણ આજે ગેલિના બેચેન હતી. બે ત્રણ વાર ઈવાએ એને ટોકી અને તે દિવસે સાંજે પાછા વળતી વખતે બોલી, "મેમ, મારે એક વાત કરવી છે." ગેલિનાએ થોડા સંકોચથી વાત શરૂ કરી, "હા, બોલોને." "મેડમ, આવતા અઠવાડિયે મોસ્કોમાં ઇવેન્ટ છે તેમાં તમારે આવવાનું છે. આવશો ને?" "ના, હું નિકોલાવેસ્ક છોડી ક્યાંય નહીં જાઉં. પણ હા, તું ક્યાં રહે છે?" ગેલિનાએ એક નંબર અને સરનામું લખવા આપ્યું. તે મોસ્કો તેના પાપા સાથે રહે છે. "મેડમ, ફરીથી વિચારજો. તમારી હાજરી મને ગમશે અને આજે મારે વહેલા જવું છે." ઈવા ના ના કરતી રહી અને ગેલિના પાછું જોયા વગર બહાર નીકળી ગઈ. ઈવા તો ગેલિનાને કોઈ હિસાબે જવા દેવા નહોતી માંગતી. પોતાના એકાકી જીવનમાં એક ગેલિના જ હતી જે નવી આશાનું કિરણ લઈ આવી હતી. ઈવા ફરી એકવાર એ ગુમનામી એકલતામાં નહોતી ખોવાવા માંગતી. ગેલિના ધીરે ધીરે એની શિષ્ય મટીને એની હવે જરૂરિયાત બની ગઈ હતી. ઈવાને પણ ખબર નહોતી પડી કે ક્યારે ગેલિના માટે આટલી પઝેસિવ થઈ ગઈ હતી. ફરી એકલતામાં આવી પડેલી ઈવાના મગજમાં હજુ 5 વર્ષ પહેલી મોસ્કોની તે સાંજની યાદ ઉમટતા તે ધ્રૂજી ગઈ. તે દિવસે ઈવાની તબિયત બરાબર નહોતી અને તેની દીકરી એલેનાનો મોસ્કોના સેન્ટ્રલ હોલમાં પ્રોગ્રામ હતો. તે તેના ડેડી અબ્રાહમ સાથે મ્યુઝિક કોન્સર્ટમાં ગઈ અને પરફોર્મ કરી તેઓ મોડી રાત્રે ઘરે પરત આવતા હતા ને રસ્તામાં તેમની બસને અકસ્માત નડેલો છે અને બસ આખી ખીણમાં પડતા બીજા પ્રવાસીઓ સાથે તેઓ પણ બસની આગમાં ભડથું થઈ ગયા હતા અને કોઈ બચી ન શક્યું. બચ્યું હોત તો માત્ર ને માત્ર કેવળ ગોઝારી યાદો. નિકોલાવેસ્ક શહેરની આજની કાતિલ ઠંડીમાં પણ ઈવા પરસેવાથી રેબઝેબ થઈ ગઈ હતી. એકાકી રહેવા ટેવાયેલા ઈવા આજે એકલતા જ સતાવતી હતી. 4 દિવસ વીતી ગયા. ગેલિના આવશે તેવી આશામાં એ રોજ રાહ જોતી. નવી બ્રેડ અને સલાડ બનાવીને રોજ રાહ જોતી હતી પણ તેના કોઈ સગડ નહોતા. તેની ધીરજની હદ આવી. ગેલિનાએ આપેલા નંબર ઉપર ફોન લગાવ્યો પણ ફોન ન લાગ્યો. કાલે મોસ્કો જવું એવું નક્કી કરી ને બેગ તૈયાર કરી નિકોલાવેસ્કથી મોસ્કોની મુસાફરી 4000 માઈલની હતી. સવારે ટ્રેનમાં બેસીને ત્રીજે દિવસે બપોરે તે મોસ્કો પહોંચી અને હોટલમાં રૂમ રાખી અને ફરીથી ગેલિનાને ફોન લગાવ્યો પણ વાત ન થઈ. હોટેલના રૂમમાં પડેલા અખબારના પાનાં ફેરવતાં ગેલિનાએ કીધેલા મ્યુઝિક કોન્સર્ટની જાહેરાત જોતાં ટિકિટ બુક કરવા ડેસ્ક મેનેજરને કહ્યું. તે પછીનો ઘટનાક્રમ સામાન્ય રહ્યો. ગેલિનાના આપેલા એડ્રેસ ઉપર સાંજે ઇવા ગઈ તો ઘર બંધ હતું અને રાત્રે આવશે તેવું જાણવા મળ્યું. ઇવાને લાગ્યું કે આ લોકો પણ મ્યુઝિક કોન્સર્ટમાં ગયા હશે, ચાલો ત્યાં મળશે. એવા વિચારમાં સેન્ટ્રલ હોલમાં પ્રોગ્રામ એટેન્ડ કરવા ગઈ ત્યારે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો હતો. હોલના અંધારામાં જેમ તેમ કરતાં તે સીટ ઉપર પહોંચી ત્યારે સ્ટેજ ઉપર કોમ્પોઝર કોન્સર્ટ ગાઈડ કરતો હતો અને પિયાનો ઉપર મધુર રોમેન્ટિક ધૂન વાગતી હતી અને લોકો તેમાં ઝૂમતા હતા અને મધ્યાંતર પડ્યો. હવે મધ્યાંતર પછી રશિયાનું વિખ્યાત ગીત કાલિન્કાની રજૂઆત પબ્લિક સ્કૂલના કલાકાર કરવાના હતા. બધા તે પ્રખ્યાત ધૂનને સાંભળવા રોમાંચિત હતા. હોલમાં મધ્યાંતરના ઉજાસમાં ઇવા તેનો ચહેરો છુપાવીને ગેલિનાને શોધતી હતી ત્યાં બાજુમાં બેઠેલી એક બાનુએ ઇવાને જોતાં બોલી ઉઠી, "અરે, કોઈ અહીં સ્પોટ લાઈટ આપો, જલ્દી કરો, જુઓ તો ખરા કોણ છે અહીં મારી બાજુમાં? ઇવા મેડમ, આપણી માનીતી પિયાનોવાદક." તે બાનુના અવાજે વીજળીની ઝડપે બધાનું ધ્યાન ત્યાં દોર્યું. આર્ક લેમ્પનો તેજ લીસોટો હવે ઇવા ઉપર હતો. ઇવા હવે ખરેખર લાચાર હતી. લાઇમલાઇટથી હવે દૂરી હવે તેના હાથની વાત નહોતી. તે દિવસે સ્ટેજ ઉપરનો પ્રોગ્રામ અવિસ્મરણીય બન્યો. પ્રેક્ષકોના આગ્રહને ઇવા અવગણી ન શકી અને ખુદ ઇવાએ પિયાનો ઉપર જ્યારે તેની આંગળીઓ ફેરવી ત્યારે લોકો ભાવવિભોર થયા તો ઇવાએ જાણે પોતાની જિંદગીનો છેલ્લો પ્રોગ્રામ આપતી હોય તેમ કાલિન્કાની સાથે એક નવી ધૂન ગેલિનાને યાદ કરતા છેડી ત્યારે સમય થંભી ગયો હતો અને પ્રોગ્રામ છેક પરોઢ સુધી ચાલ્યો. પ્રોગ્રામ પત્યા પછી ઘેલા પ્રેક્ષકો ઇવાને મળવા ધસી ગયા. તેઓનો ઉત્સાહ ચરમસીમાએ હતો. ઇવાના મનમાં આ બહુમાનનું કોઈ મહત્વ ન હતું. તેનું મન તો ગેલિનાની યાદમાં તરવરતું હતું. તેણે ગેલિનાને મળવાની ઈચ્છા દર્શાવી. બીજે દિવસે જ્યારે ગેલિનાના ઘરે ઇવા પહોંચી ત્યારે તેના ઘરે એક બાનુ લિવિંગ રૂમમાં પડેલા પિયાનો ઉપર પડેલી ફૂલદાનીમાં નવા ફૂલ સજાવતી હતી. તેના ચહેરા પર ગેલિનાની ઝલક ગઈ અને ઇવાને જોઈ તે ભાવવિભોર થઈ, "અરે આલ્બર્ટ, જલ્દી આવો, જો કોણ આવ્યું છે? ઇવા મેડમ આપણે ત્યાં આવ્યાં છે." ઇવાએ જોયું તો એક બુઝર્ગ ફેમિલી રૂમમાંથી આવતા જોયા. ઇવા સમજી ગઈ તે યોગ્ય જગ્યાએ છે. ઇવા હજુ પણ દરવાજામાં ફૂલનો ગુચ્છો લઈ ઊભી હતી પરંતુ ગેલિનાની મા અને તેના પિતા બંને અવાચક બનીને સ્તબ્ધ હતા. તેમની આ સ્થિતિ વ્યાજબી હતી. આજે તેમની દીકરી ગેલિનાના આદર્શ એવા ઇવા મેડમ તેઓના ઘરે હતા. સ્વાગતની ઔપચારિકતા પછી પણ ગેલિના નજરે ન પડતા ઇવાએ પૂછ્યું, "ગેલિના મજામાં તો છે ને? હું તેને મળવા આવી છું." "ક્યાં છે મારી લાડલી દીકરી? તે ખૂબ હોશિયાર છે. તમારા બંનેના નામ રોશન કરવાની છે. મારે તેને મળવું છે." આ સાંભળી ગેલિનાની માની આંખમાં આંસુ ઉમટી પડ્યા. આલ્બર્ટ બોલ્યો, "ઇવાજી, તમે તમારી ગાડી હવે છોડી દો. ચાલો આપણે ગેલિના પાસે જઈએ." હવે ઇવા ગેલિનાની મા અને તેના પિતા સાથે ગેલિનાને મળવા જઈ રહી હતી. તેના મનમાં ઘણા પ્રશ્નો ઉમટતા હતા પણ ગેલિનાને મળવાની ઉત્સુકતાએ મા તેને ચૂપ હતી. ઉબડખાબડ રસ્તો વટાવી જ્યારે ગાડી થોભી ત્યારે ઈવાએ જોયું તો ગાડી એક કબ્રસ્તાન પાસે હતી. કંઈ બોલે તે પહેલાં આલ્બર્ટે ગાડીનો દરવાજો ખોલ્યો અને ઈવાને એ કબર તરફ દોરી ગઈ. શું થઈ રહ્યું છે? તેનાથી બેખબર ઈવા યંત્રવત આલ્બર્ટ સાથે ચાલી રહી હતી. તે ગેલિનાની મા તેની પાછળ આવતી હતી. આલ્બર્ટ એક જગ્યાએ ઊભો. ઈવાએ તો કબર ઉપર જોયું તો તે ગેલિનાની કબર હતી. ગેલિનાની કબરના હેડસ્ટોન ઉપર લખેલું હતું, "Museum is living here, please listen it." ગેલિનાનું તો 2 માસ પહેલાં બસ અકસ્માતમાં મૃત્યુ થયેલું છે, આલ્બર્ટ બોલ્યો. ઈવા ધ્રુજી ગઈ. ક્ષણમાં જ અગણિત પ્રશ્નો ઉમટી આવ્યા અને ગેલિનાની કબર પાસે જ તે પછડાઈ પડી. સૂર્ય સોળે કળાએ ખીલી તેનું તેજ રેલાવી રહ્યું હતું જતાં કબ્રસ્તાનમાં આજની બપોર પોરો ખાઈ રહી હતી. ઈવા અચાનક હતી. સત્ય નજર સામે જ હતું. ગેલિનાની કબરમાંથી કોઈ પરિચિત સ્વરે કહી રહ્યું હતું, "ચંદ્રની, મહિનાની તો સૂર્યની દિવસની નિર્ધારિત સફર ચક્રમાં માનવનું મૃત્યુ અનિર્ધારિત પણ અફર સફર આ જે જીવનનો ક્રમ છે તેમાં આમ હતાશ શાને? ચાલો મેડમ. ઈવા, જલદી પિયાનો વગાડ. હું હજુ જાગું છું. ઈવા મહેસૂસ કરતી હતી નિકોલાવેસ્કને મોસ્કો લાવનારી તેની વહાલી દીકરી એલેના સિવાય બીજું કોણ હોઈ શકે? શું ગેલિના એલેના હતી? મિત્રો, વિડીયો લાઇક કરો, કોમેન્ટ કરો, જલ્દી તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ધન્યવાદ મિત્રો.